ઉત્તર પ્રદેશના ફતેહપુરમાં આજે એક ભયંકર ટ્રેન અકસ્માત થયો, પરંતુ સદનસીબે આ અકસ્માતમાં કોઈનો જીવ ગયો નથી. રેડ સિગ્નલ પર ઉભરેલી માલગાડીને સામેથી બીજી માલગાડીએ ટક્કર મારી. ટક્કર થતાં જ ટ્રેનનું એન્જિન પાટા પરથી ઉતરી ગયું અને ઝાડીઓમાં પડી ગયું. આ અકસ્માતમાં બંને ટ્રેનના લોકો પાયલોટ ગંભીર રીતે ઘાયલ થયા હતા. લોકોની મદદથી તેમને બચાવી લેવામાં આવ્યા હતા અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ અકસ્માત આજે મંગળવાર ચાર ફેબ્રુઆરીના રોજ સવારે આઠ વાગ્યે થયો હતો. કાનપુર અને ફતી માહિતી મળતા જ રેલવે અધિકારીઓ, પોલીસ અને જીઆરપી ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ ટ્રેક પર ફક્ત માલગાડીઓ જ દોડે છે, તેથી પેસેન્જર ટ્રેનોની અવરજવર પર કોઈ અસર પડી નથી. પરંતુ રેલવે મંત્રાલય તપાસનો આદેશ આપ્યો છે કે છેલ્લી ભૂલ કોની હતી. એક અહેવાલ મુજબ.